જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું સાત પડવાળી પૂરી. સાત પડવાળી પૂરી બનાવવા માટે મેં એક વાટકો આપણે મેંદાનો લોટ આવે છે તે લીધો છે, ચાળી લીધો છે. એક વાટકો આપણે મેંદાનો લોટ લીધો છે. આ સાત પડવાળી પૂરી આપણે બજારમાં મળે તેથી પણ એકદમ મસ્ત થશે અને ખાવાની પણ એટલી ક્રન્ચી હશે. આપણે આ ફરસી પૂરી સાતમ આઠમ ઉપર આપણે એક મહિના સુધી સ્ટોર કરીએ તો પણ બગડતી નથી. હવે આપણે તેમાં મોણ નાખીશું. આપણે મોટી ચમચી 4 ઘીની, મેં ગરમ ઘી કરી લીધું છે. આપણે 4 મોટી ચમચી ઘીની નાખીશું. આ ઘીથી એકદમ ફરસી પૂરી આપણી બને છે. આપણે તેલમાં બનાવીશું તો પણ બનશે, પણ આ ઘી જેવી અસલ મસ્ત નહીં બને, એટલે આપણે ઘીમાં બનાવીશું. આ રીતે આપણે બધું મિક્સ કરી દેશું. આપણે મુઠ્ઠિયું પડે તેવી આપણે મોણ દેવાનું છે. મેં અડધી ચમચી મરી પાવડર લીધો છે. જો તમારે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું છે. આ રીતના એકદમ સરસ બધું મિક્સ કરી લેશું. આપણે આ લોટ આપણે ગરમ પાણીથી બાંધવાનો છે. આપણે હેતુ હેતુ આંગળી હેતુ કે છે એ પ્રમાણે હોવું જોઈએ. ગરમ પાણીએ બાંધશું એટલે એકદમ સોફ્ટ અને ક્રન્ચી બનશે. આપણે એકદમ આ રીતના મુઠ્ઠિયું પડે એવું આપણે મોણ દેવાનું છે, એટલે આપણી સાત પડવાળી પૂરી મસ્ત બનશે. આ રીતે આપણે સરસ મોણ દઈ દેશું. આ રીતના આપણે એકદમ મસડીને મોણ દેવાનું છે, એટલે આપણે બધા લોટમાં મોણ થઈ જાય અને આપણી સાત પડવાળી પૂરી એકદમ સોફ્ટ અને ક્રન્ચી બને. આપણે મસ્ત મજાનું મોણ બધું દેવાઈ ગયું છે. આ રીતના આપણે મુઠ્ઠી પડે તેટલું મોણ દેવાનું છે. જો તમે ઘી ન ખાતા હો તો તેલનું પણ મોણ દઈ શકો છો. હવે આપણે આને લોટ બાંધવાનો છે. મેં ગરમ પાણી કરી લીધું છે. આંગળી હેતુ આ રીતના હોય તેવું કરવાનું છે. આપણે થોડું થોડું નાખતા જાશું ને આપણે લોટ બાંધતા જાશું, એકી સાથે નથી નાખવાનું. આપણે એકદમ કડક લોટ બાંધવાનો છે. જો ઢીલો લોટ હશે તો આપણે પૂરી એકદમ મસ્ત નહીં બને. આપણે એકદમ સોફ્ટ અને ક્રન્ચી બનાવવાની છે, એટલે આપણે કડક લોટ બાંધવાનો છે. આપણે આ સાતમ આઠમ ઉપર બનાવીને રાખીશું તો આપણે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આપણે બનાવી દેવા થાય. આ એકદમ મસ્ત પૂરી બને છે. મારી સ્ટીકથી બનાવશો તો એકદમ બજારમાં મળે તેથી પણ સરસ મસ્ત બનશે. આ રીતના આપણે થોડું થોડું પાણી ઉમેરતા જાશું ને બાંધતા જાશું, એકી સાથે નથી નાખવાનું.
આપણે મસ્ત લોટ બંધાઈ ગયો છે. આ રીતના આપણે બાંધવાનો છે, એકદમ કડક. આપણે જો નરમ હશે તો આપણે જોઈએ તેવી પૂરી નહીં બને, એટલે આપણે આ રીતના કડક બાંધવાનો છે. આ લોટ આપણે બાંધીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું અને 5 મિનિટ આપણે મિનિટ રાખીને આપણે ઢાંકીને રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે એક વાટકી લીધી છે, તેમાં આપણે 1 ચમચી ગરમ કરેલું ઘી નાખીશું. આપણે આ ઘી આપણે 7 પડી વાળી પૂરીમાં આપણે લગાવવાનું છે. તેમાં આપણે 1 ચમચી, નાની ચમચી આપણે શિંગોડાનો લોટ નાખવાનો છે. શિંગોડાના લોટથી બધા પડ જુદા પડે છે, એટલે આપણે શિંગોડાનો લોટ નાખીશું. આપણે ચોખાનો કે મકાઈનો કંઈ લોટ નથી નાખવાનો. આ રીતના આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. જો તમે આ બનાવતા બનાવતા ગરમ થઈ જામી જાય, આપણે ઘી છે એટલે જામી પણ જાય છે, તો જો જામી જાય તો આપણે ફરી ચૂલે ગરમ કરી લેવાનું છે, ત્યારબાદ લગાવવાનું છે. આપણે જાડું નથી લગાવવાનું, આપણે ગરમ કરવું પડે તો ફરી ગરમ કરી લેશું. આ રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ ફેટી લેશું આપણે આને. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું ને આપણો લોટ તપાસી લેશું. 5-6 મિનિટ થઈ ગઈ છે. આપણે લોટ એકદમ મસ્ત થઈ ગયો છે. આ રીતના આપણે બાંધવાનો છે. એકદમ મસળી લેશું. મસળવાથી એકદમ સરસ આપણે 7 પડવાળી પૂરી બનશે. આમાંથી આટલી એક વાટકા લોટમાંથી આપણે એક ડબ્બો ભરાશે તેટલી પૂરી થશે. આપણે મસ્ત આ રીતના સોફ્ટ થઈ ગયો છે લોટ, તમે જોઈ શકો છો આ રીતના. હવે આપણે નાના નાના લુવા વારી લેશું. આ રીતના આપણે પેંડાની જેમ નાના લુવા વારી લેશું. આ રીતના આપણે બધા લુવા વાળી લેશું. આપણે પાટલીને વેલણ લઈ લીધું છે. હવે આપણે જે લોવું લીધું છે તેને જો આપણે જરૂર પડે તો જ આપણે લોટ લગાવવાનો છે, લોટ કે તેલ, નહીંતર આપણે આ રીતના વણી લેશું. આપણે મોણ સરસ નાખ્યું છે એટલે આપણે જેની પણ જરૂર નહીં પડે, સૂકા લોટની કે તેલની. આ રીતના આપણે આછી આપણે પાપડ જેવી રોટલી બનાવવાની છે. આપણે જાડી હશે તો આપણે 7 પડવાળી પૂરી મસ્ત નહીં બને, એટલે આપણે એકદમ જો આપણે ઉથલાવામાં ઓલું થાય તો આ રીતના આપણે પાટલી ફેરવતા જાશું, વણતા જાશું, એટલે એકદમ સરસ આપણે પતલી રોટલી થશે.
તમે જોઈ શકો છો, આ રીતના આપણે એકદમ આછી રોટલી આપણે પાપડ જેવી બનાવવાની છે. આ રીતના આપણે આછી રોટલી બનાવી લીધી છે. આપણે આ રોટલી મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. તેમાં આપણે આ જે બેટર બનાવ્યું છે તે લગાવી દેશું. આ રીતના આખી રોટલીમાં ક્યાંય પણ કોરી ન રહે એ રીતના આપણે સરસ લગાવી દેવાનું છે, એકદમ મસ્ત. આપણે ફરતી આછું આછું લાગે એ રીતના લગાવવાનું છે, વધારે નથી લગાવવાનું. જો વધારે લગાવીશું તો આપણે પાછું બહાર નીકળશે, એટલે આપણે માપે લગાવવાનું છે, તો પણ આપણી મસ્ત પૂરી થશે. આપણે મસ્ત તેલ લાગી ગયું છે. હવે તેની ઉપર આપણે થોડો એવો શિંગોડાનો લોટ નાખીશું, હાથ વડે નાખીશું એટલે એકદમ મસ્ત બને. આપણે ઝાઝો નથી નાખવાનો, એટલે આપણે તે ઘી જો છે તે થોડું થોડું એબ્ઝોર્વ કરી લઈએ, એટલે આપણે આ રીતના થોડો થોડો લોટ નાખીને આ રીતના આપણે સરસ મિક્સ કરી દઈશું. આ રીતના બનાવશું એટલે આપણે બધા પડ જુદા પડી જશે. હવે આ રોટલીને આપણે આ રીતના રાઉન્ડ શેપમાં વારવાની છે. આ રીતના થોડો થોડો વજન આપતા જાશું ને આપણે રાઉન્ડ શેપમાં વાળતા જાશું. ઘણા 3થી 4 રોટલી મૂકીને પણ કરે છે, તમે એ રીતના પણ કરી શકો છો, પણ આ રીતના આપણે કરી હશે તો મસ્ત બનશે, આછી અને મસ્ત પડ પણ મસ્ત બનશે. આ રીતના આપણે નાના નાના કટિંગ કરી લેવાના છે. તમે મોટી સાઈઝના જો પૂરી બનાવવી હોય તો તમે મોટા કટિંગ કરી શકો છો, નહીંતર આપણે આ એક એક ઇંચના ટુકડા કરી લેશું. આપણે આગળ પાછળનો ભાગ કાઢી નાખવાનો છે. હવે આને હવે આપણે આ એક એક લેતા જાશું ને હાથ વડે આ રીતના હળવો એવો વજન આપીશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણો રાઉન્ડ થઈ ગયું છે. તો આને આપણે આછી આછી આ રીતના વણી લેશું, એકદમ મસ્ત. આપણી મસ્ત મજાની પૂરી આપણે આ રીતના વણીશું. હવે આ રીતના બધી પૂરી આપણે બનાવી લેશું. આપણે બધી પૂરી વણી લીધી છે. હવે આપણે ચૂલા તરફ જઈશું. આપણે તેલ ગરમ મૂકી દીધું હતું. હવે તેલ આવ્યું કે નહીં આપણે થોડો એવો લોટ નાખીને તપાસ કરી લેશું. આપણું તેલ આ બબલ્સ આ રીતના આવે એ રીતના જ આવવા દેવાનું છે, એટલે આપણે પૂરી એકદમ ઉપરથી ક્રન્ચી અંદરથી સોફ્ટ થશે. આ રીતના આપણે બધી પૂરી જેટલી સમાય તેટલી નાખી દેવાની છે. આપણે ફૂલ તેલ નથી આવવા દેવાનું. જો વધારે તેલ આવેલું હશે તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. એટલે આ રીતના ધીમું ધીમું તેલ આપણે આવે ત્યારે જ આપણે પૂરી નાખવાની છે. આ રીતના આપણે આમાં જેટલી સમાય તેટલી પૂરી નાખી દેશું.
એકદમ ધીમા ગેસે આપણે જોડવાની છે આને. આપણે પહેલાં આને અડવા નથી. તમે જોઈ શકો છો, તેલમાં નાખ્યા ભેગા જ આપણા પડ જુદા પડવા માંડ્યા છે. એકદમ મસ્ત પડ જુદા પડી ગયા છે. આપણે આ રીતના આપણે થોડું થોડું ઉપર તેલ નાખી દઈશું. સાઈડ ચેન્જ હમણાં નથી કરવાની આપણે. આ રીતના આપણે ધીમે ધીમે હલાવીશું. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આ રીતના એક એક કરીને આપણે બધી પૂરીની સાઈડ ચેન્જ કરી લેવાની છે. હવે આને ફરી આપણે અડવાનું નથી, આ રીતના ચડવા દેવાની છે. આપણે કંદોઈની દુકાને આ રીતના જ બનાવે છે. આપણે ધીમે તાઈએ એમનેમ ચડવા દેવાની છે. આપણે ફરી સાઈડ ચેન્જ કરી લેશું આ રીતના. હવે આપણે બબલ્સ હાવ ઓછા થઈ ગયા છે. આ સાઈડ ચેન્જ કરીને આપણે એકદમ મસ્ત બ્રાઉન કલર થઈ ગયો છે, એટલે આપણે એક પ્લેટમાં આને કાઢી લેશું. તમે જોઈ શકો છો, આપણી એકદમ મસ્ત મજાની પૂરી તૈયાર થઈ ગઈ છે. આપણે તેલ નિતાર લેવાનું છે, બધું તેલ આપણે નથી આવવા દેવાનું. આ રીતના બધું તેલ આપણે પૂરીમાંથી કાઢી લેશું. એકદમ ક્રન્ચી અને એકદમ સોફ્ટ આ રીતના બનાવશું એટલે બનશે. આ રીતના આપણે બધી પૂરી બનાવી લેશું. આપણે આ પૂરી લગભગ આપણે સૌરાષ્ટ્રમાં ગુજરાતીઓને ત્યાં ઘરે ઘરે સાતમ આઠમ ઉપર બનતી હોય છે. આ રીતના આપણે બધી પૂરી બનાવી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી 7 પડવાળી પૂરી. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અને એકદમ સરસ અને જરા પણ તેલ નહીં અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી મસ્ત ભૂકો થઈ જાય એટલી મસ્ત. આપણે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. આ પૂરી આપણે ચા સાથે સવારમાં, સાંજના નાસ્તામાં લઈ શકીએ છીએ. આ પૂરી એકદમ સોફ્ટ અને સરસ મસ્ત મજાની બને છે અને આ પૂરી તમે એક મહિના માટે સ્ટોરેજ કરી શકો છો. આપણે એ પેક ડબ્બામાં ભરી દેશું તો આવીને આવી રહેશે અને જરા પણ તેલ નહીં ચડે. આપણે જો ઘણા લોકો આપણે બેકિંગ સોડા અથવા ઈનો નાખતા હોય છે, તો આપણે એ આના જેટલી મસ્ત બનતી નથી. એટલે આપણે કોઈ નહીં બેકિંગ સોડા, નહીં ઈનો, આપણે એકદમ મસ્ત મજાની આપણે નેચરલ બનાવી છે. એકદમ સરસ અને એકદમ સુપર, તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.